10મી તારીખ સુધીમાં લખપત અને અબડાસાના 7 ગામમાં 16 જેટલા તાવના કારણે મૃત્યુ નોંધાયા એ પ્રમાણેના સમાચાર અને રેકોર્ડ ઉપર એ વાત આવી છે. એ 16માંથી લગભગ 5 જેટલા હાર્ટ સ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે 11 મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે. અને જે આ તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ 5-7 દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે અને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે. પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે, 3-4 દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે. એટલે જે લાઈફસ્ટાઈલ છે અથવા તો દવાખાને નહીં જવા માટેની જે માનસિકતા સાથેના આ આપણના 11 કેસમાં આવું જોવા મળ્યું છે. પરંતુ જે આખી હું બધાના આપના પત્રકાર મિત્રોના માધ્યમથી સમગ્ર આ બંને તાલુકા અને કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે, તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી, પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર flu, pneumonia, swine flu, falciparum જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે. તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડોક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છીએ. અત્યારે હાલ આપણે કુલ 45 ટીમ 22 ગામ દ્વારા 2234 લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ આ 7 ગામમાં, જેમાં 48 જ તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એ 48 કેસોની સારવાર માટેની આખી વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા, પ્રિન્સિપલ સેક્રેટરી અને અહીંયા કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એના ઉપર પૂરી નિગરાની રાખી રહ્યું છે. અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા, 2-3 દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ, અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ, વધારાના બેડની વ્યવસ્થા, આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને 7 દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધીની તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. અને સાથે 10 કિલોમીટરની ત્રિજ્યામાં જે 7 ગામો અસરગ્રસ્ત છે એની 7-10 કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે, એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે, કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે, એ જઈને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ. તમામ 7 ગામોમાં 108ના લોકેશન્સ આપી દીધા છે, એટલે 108ની ટીમ ત્યાં ડેપ્યુટ કરી છે અને એ ડેપ્યુટ કરેલી ટીમ દ્વારા કોઈ પણ કેસ મળતા એ હોસ્પિટલ સુધી પહોંચાડવાની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. અદાણી હોસ્પિટલ ખાતે 100 બેડ આઇસોલેશનની આપણે વ્યવસ્થા પણ કરી રાખી છે, જે અન્વયે વધારાના 30 જેટલા વેન્ટિલેટર અને બાયપેપની પણ વ્યવસ્થા કરી રાખીએ છીએ અને જરૂરિયાત મુજબ એને આપવામાં આવશે. અને સાતે સાત ગામના દર્દીઓને આ પ્રકારના કેસમાં તમામ સારવાર અદાણી તરફથી અદાણી હોસ્પિટલ દ્વારા બિલકુલ મુફ્ત સારવાર ફ્રીમાં આપવામાં આવશે. અને આ જિલ્લાની મુખ્ય જવાબદારી બંને તાલુકાઓની ઈએમઓને આપણે સોંપી છે અને હાલ અન્ય જિલ્લામાંથી 10 એમબીબીએસની ટીમ સાથે સ્ટાફ દવા વાહન સાથે આપણે ફાળવી દીધી છે અને વધારાની 40 ટીમ આપણે અહીંયા ડેપ્યુટ કરીએ છીએ, જેથી કરી ક્યાંય આ તાલુકા સિવાય પણ આવી કોઈ વિગતો માલુમ પડે, તાવના કેસ માલુમ પડે તો તરત જ ઝડપથી એક્શન લઈ શકાય એના માટે મૂકેલી છે. સાથે કાર્ડિયોલોજિસ્ટને પણ યુએન મહેતા હોસ્પિટલ ખાતેથી અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે. 2 સીએચસી દયાપર અને નલિયા 2 ફિઝિશિયન પણ આપણે ડેપ્યુટ કરી દીધા છે. તાવના જે સેમ્પલ છે એ પૂના અને જીબીઆરસીમાં આપણે હાલ મોકલી રહ્યા છીએ, બંને જગ્યાએ મોકલીએ છીએ. જે બાકીના ટેસ્ટ અહીંયા થતા હશે એ તો કરીશું, પરંતુ સ્પેશિયલાઇઝ તમામે તમામ કેસમાં આપણે જીબીઆરસીને પૂના ખાતે મોકલીએ છીએ, એટલે એના પરીક્ષણોના આધારે આપણે નક્કી કરી શકીએ કે કયા પ્રકારનું બિહેવિયર છે. પરંતુ આની અંદર અત્યારે હાલ કોઈ ચિંતાજનક કોઈ પરિસ્થિતિ નથી, બિલકુલ કંટ્રોલમાં છે. એનું મલ્ટિપ્લિકેશન થતું હોય જેમ કોવિડમાં થતું હતું એ પ્રકારની કોઈ ભય રાખવાની જરૂર નથી. આઈએમએના ડોક્ટર સાથે પણ કમલેશભાઈ સિવિલ હોસ્પિટલમાં જેથી આપણા જે નિષ્ણાત આવ્યા છે એમને એમની સાથે મિટિંગ કરી છે. Line of treatment, cause of fever એ બધાની ચર્ચા કરી અને કોઈ પ્રાઇવેટમાં પણ જાય તો એ સમગ્ર મેડિકલી અને આરોગ્યની રીતે ચર્ચા કરી લીધેલી છે. અને સાથે આજે કચ્છના તમામે તમામ ડૉક્ટરો સાથે વિભાગ દ્વારા, કમલેશભાઈ દ્વારા તમામ જગ્યાએ વિડીયો કોન્ફરન્સથી આ અંગે વિગતે વિશદે ચર્ચા કરવામાં આવશે.